ભુજના હમીરસર તળાવ પાસે કોંગ્રેસ કાર્યકરો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જર્જરિત કૃષ્ણાજી પુલને લઈને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. કચ્છ કાર્નિવલના આયોજનને લઈને પુલ ઢાંકવામાં આવ્યો છે. હમીરસર તળાવ પાસે કોંગ્રેસ કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. મને ઢાંકવાની જરૂર નથી, મને બનાવવાની જરૂર છે તેવા પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મોરબી દુર્ઘટના બાદ જોખમી પુલને બંધ કરવામાં આવ્યો. આજ દિન સુધી પુલ નહીં બનાવવામાં આવતા વિરોધ નોંધાવ્યો. જોખમી પુલ પર બેનરો લગાડવામાં આવ્યા હતા.
છેલ્લા 40 વર્ષથી ભુજમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. રાજ્યમાં ભાજપની સરકાર 30 વર્ષથી છે, કેન્દ્રમાં સરકાર છે. ભુજનો એક પુલ જે ઐતિહાસિક રાજાશાહીના જમાનાનો છે, ત્યારનો બનેલો, 1970માં એનું ફરીથી નવીનીકરણ થયું હતું. એના પછી મોરબી પુલ દુર્ઘટના થઈ અને અંદાજિત આજે 2.75, 3 વર્ષ થવા આવ્યા ત્યારે લોકોની સલામતી માટે આ પુલ બંધ કરવામાં આવ્યું હતું. આજે 3 વર્ષ થયા એ પુલ નથી બની શકતો. આટલા ભાગમાં લોકોને વન વેની જેમ રોજ પસાર થવું પડે, એના લીધે તકલીફ પડે છે, ટ્રાફિક થાય છે, અકસ્માતો થાય છે. આ નિર્લજ્જ અને નિષ્ફળ શાસકો દ્વારા 3-3 વર્ષથી એક પુલનું કામ નથી થયું, એને આજે ઢાંકવાની નોબત આવે છે. કચ્છ કાર્નિવલ કરી રહ્યા છે, બહુ સારી વાત છે, અમે પણ એની સાથે છીએ. તમે ઉત્સવ ઉજવો, કચ્છી નવું વર્ષ છે જરૂરથી, પરંતુ તમારાથી એક આ પુલ નથી બનતો. આ કેટલી શરમજનક બાબત કહેવાય કે ભુજમાં ધારાસભ્ય ભાજપના છે, સાંસદ ભાજપના છે, છતાં આ પુલને એમને ઢાંકવાનો આજે દિવસ આવ્યો છે. અમે આ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા માટે આજે અહીંયા બેનર લગાવી અને મને ઢાંકવાની જરૂર નથી, મને બનાવવાની જરૂર છે એવો સૂત્રોચ્ચાર કરી અમને જગાડવાનો પ્રયાસ કર્યો છે. અને આશા રાખીએ છીએ કે ભુજવાસીઓ માટે તાત્કાલિક આ બાબતે કાંઈ નિર્ણય આવે અને આ પુલ ફરીથી ચાલુ થાય.